મેટ્રોના કામના લીધે સુરતના ચોક બજાર વિસ્તારના સોપારી ગલીના વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા 4 વર્ષથી ચાલી રહેલા કામથી વેપારીઓ કંટાળી ગયા છે અને સુરત પોલીસ કમિશનરમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. મેટ્રોના લીધે રસ્તાઓ બંધ કરવાથી ટ્રાફિક જામના દ્રશ્યો એટલે કે 4 વર્ષથી સર્જાઈ રહ્યા છે તેવું વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. સુરતમાં મેટ્રોના કામને લીધે સુરતના ચોક બજાર વિસ્તારના સોપારી ગલીના વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા 4 વર્ષથી ચાલી રહેલા કામથી વેપારીઓએ કંટાળીને સુરત પોલીસ કમિશનર કચેરીમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. મેટ્રોના લીધે રસ્તાઓ બંધ કરવાથી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, એટલે કે 4 વર્ષથી આવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે તેવું વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. 50થી 60 ફૂટના રસ્તાને મેટ્રો માટે બંધ કરીને ફક્ત 15 ફૂટ જેટલો રસ્તો આવવા જવા માટે ખુલ્લો મુકાતા વેપારીઓ મૂંઝવણમાં મુકાયા છે. સતત ચાલી રહેલા મેટ્રોના કામને લીધે વેપારીઓના કામ ધંધા પર મોટી અસર પડી રહી છે તેવું વેપારીઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
જી, આપનું નામ?
પ્રવીણભાઈ બી તમાકુવાલા.
કઈ જગ્યા તમારે દુકાન?
ચોક બજાર, સોપારી ગલી.
અચ્છા, શું તકલીફ છે કાકા તમને?
તકલીફ આ ટ્રાફિકની જ તકલીફ છે. જે ગાડીઓ ઊભી નથી રહી શકતી દુકાન પાસે અને પબ્લિક પણ ઊભું રહી શકતું નથી, કારણ કે ઠોકીને જ ચાલ્યા જાય છે અને સોરી બોલે છે, બીજું કંઈ જ કહેતા નથી. તો આ કઈ રીતનું ચાલશે? ક્યાં સુધી ચાલશે આ? અને કોર્પોરેટરો, ધારાસભ્યો શું ધ્યાન આપે છે આની પર? ફક્ત એ લોકોને ત્યાં બેસાડવા માટે જ રાખ્યા છે. પ્રજાનું શું છે તેના માટે કંઈ જ નથી.
કાકા, કેટલા સમયથી તકલીફ છે?
છેલ્લા 4-5 વર્ષથી આ સમસ્યા વધી ગઈ છે.
તો તમે કમિશનરમાં રજૂઆત શું કરી છે?
એ તો એમને જ ખબર હશે.
એટલે લેટર પેડ આપ્યું છે?
હા.
તો કઈ કાર્યવાહી થઈ છે?
કોઈ કાર્યવાહી નહીં, ખાલી બે બેરિકેડ મૂક્યા, બીજું કોઈ જ નથી, કોઈ આવ્યું નથી.
શું કહેશો કમિશનરને?
કમિશનરને એ જ રજૂઆત કે આની સમસ્યાનો હલ કરો અને કાયમી ધોરણે હલ કરો, 10-5 દિવસ માટે હલ નહીં કરતા.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.